હર હર મહાદેવ મિત્રો, આજે ધર્મેશભાઈના ઘરે સુખપર જવાના છીએ અને અમારે પરબવાળા ખોડિયારીમાં અહીંયા આવ્યા છીએ. તો પાણીનું બધું પીવે મારા બાળકોએ અહીંયા સરસ મજાના કુંડા બાંધ્યા હતા. તો ચાલો આપણે સુખપર જઈએ. ધર્મેશભાઈના આપણે ગામમાં આવી ગયા છીએ આ સુખપરના રસ્તે અને અહીંયા આપણે એમને ફોન કર્યો હતો તો એમની વાટે છીએ. તો અમે વાડીએ જવાના હતા અને આપણે ધર્મેશભાઈ તેડવા આવી ગયા છે. તો ચાલો એમની વાડીએ જઈએ. પ્રથમ તો આપણે ગાય માતાના દર્શન થયા અને મારા બાળકોને પણ આનંદ આવી ગયો છે, વિવેક, વિજય ને પારસ. તો ચાલો આપણે પક્ષીના માળા ને એવું બધું અમે જો આ ટુ વ્હીલ લઈને આવ્યા છીએ અને અમારા બાળકો પણ આજે રવિવાર છે તો એને ઘણી બધી એમ થયું કે આપણે ધર્મેશભાઈની વાડીએ પક્ષી માટે સેવા કરવી અને પક્ષીઓ પણ ઘણા બધા આવે છે અને ધર્મેશભાઈની પણ અહીંયા પક્ષી માટે બધાએ પાણીનું કુંડું ને એવું બધું છે. તો અમે આપણે સૈનની ડીશ ને પાણીનું કુંડું ને આ બધું જો આમાં ઠેલામાં ને એવું લાવ્યા. તો અમારા બાળકો પણ એક ખરા તડકાની સેવા કરી રહ્યા છે અને આવો નવો અમને પણ સપોર્ટ આપતા રહીજો અને આવો નવો અમારો વિડીયો તમે જોતા રહીજો.
પક્ષી નળિયાના માળા બનાવીને ધર્મેશભાઈ આ પક્ષી માટે સેવા કરતા હતા. જો એમાં માળો બનાવ્યો છે ને પાણીનું કુંડું પણ આપણે સેજ ઊંડું છે અને જૂનું થઈ ગયું છે ને આપણે સૈનની ડીશ હોતા ને જૂની થઈ ગઈ, એમાં ચોખા પણ નાખે છે. તો એટલી એટલી સેવા કરતા હતા અને અમે પણ એમના ઘરે ગયા તો એમને કીધું કે અમારી વાડી આવો તમે પક્ષી માટે માળાને એવું લઈને. તો અમને પણ એક સાથ સપોર્ટ આપ્યો તો એમની વાડી આવી ગયા છે માળા બાંધવા. મિત્રો અહીંયા જો આપણે ઠીકરાના ને એવા બધા માળા છે. તો અમે પણ એક સેવાનો લાભ મળ્યો. અમારે આ યુટ્યુબર છે ધર્મેશભાઈ, અમારે પહેલો એવો લાભ મળ્યો છે. અમારે ભોળાનાથની દીએ દર્શન કરવા આવ્યા, આ ધર્મેશભાઈ મળ્યા. તો આ સેવાનું કાર્ય કરવા માટે પહેલો લાભ મળ્યો છે ધર્મેશભાઈને. તો મિત્રો એમની વાડીએ પણ એ વર્ષોથી સેવા કરતા હતા. જો પક્ષી માટે બધું બાંધતા હતા અને નળિયાના માળા બનાવ્યા છે, એમાં પણ માળા કરતા. તો અમને એક આનંદનો દિવસ છે કે અમારે પહેલાં યુટ્યુબર અમને પહેલી વખત મળ્યા છે અને અમને એમની વાડીએ સેવા કરી છે. તો અમારી મહાદેવ સેવા ગ્રુપ તરફથી ધર્મેશભાઈની વાડીએ પહેલી સેવા છે, અમારા યુટ્યુબર મળ્યા છે. તો ચાલો મિત્રો, આપણે સરસ મજાનું એનું વાડીએ મકાન એવું બધું છે, વાડી પણ સારી છે. તો અમે આ નાના નાના બાળકો લઈને આવી ગયા છીએ અને ખરો તડકો છે, અત્યારે વાગ્યા છે 12. તો એવી મહેનત કરીને પક્ષી માટે સેવા કરવી. ધર્મેશભાઈને પણ એમને થાય કે રમેશભાઈની અમારી વાડી આવ્યા અને પક્ષી માટે સરસ માળા લાવ્યા, પાણીનું કુંડું લાવ્યા. તો ચાલો આપણે વિવેક, અહીંયા સરસ મજાની વાડી છે, આપણે માળા બાંધી દઈએ. આ માળાને એવું ઉતારવાનું છે ને જો ધર્મેશભાઈ પણ અમારી મદદ કરાવે છે. એક પક્ષી માટે એક કામ કરવાનું છે અને સેવાનું પણ એક કાર્ય કરવાનું છે. તો આ ધર્મેશભાઈ જો આ નિહાળીને એવું બધું લઈ દીધું, અમારા બાળકોને કાંઈ વાગે નહીં ને અંદર ચડવા માટે જો આ નિસરણીનું લઈ દીધું, તો તેમની પણ એક સેવા સારી છે. માળો કર્યો છે, કોઈ બસા કે ઈંડા છે નહીં ને, તો એમને જોવા માટે આ બધા માળાને એવું ઉતારવું પડશે આપણે અને વ્યવસ્થિત માળા બાંધી દઈશું અમે. વરસાદ ન આવે, સકલાઓ પણ હેરાન ન થાય. તો આમાં તો કાંઈ છે નહીં મિત્રો. તો દેવ એમને કેવી રીતે નળિયામાં માળો બનાવ્યો છે, એક એક સળી કરીને આપણે નળિયામાં બે બાજુ માળો બનાવ્યો છે અને પક્ષી પણ આમાં બસાના ઈંડા મેકે એવી મહેનત કરી છે. તો આપણે પણ એક સનમાઇકાના માળા આણ્યા છે સરસ મજાના, અને વરસાદ ન આવે એટલે આપણે અહીંયા પક્ષીઓ હેરાન ન થાય. અહીંયા પણ આપણે સાવચેત રહીએ. ઝાડવામાં તો કિસકોલા ને એવું બધું ખાઈ જાય, અહીંયા વરસાદમાં હેરાન ન થાય અને સકલીઓ પણ રહી શકે.
અહીંયા આપણે ધર્મેશભાઈ વાડી આવી ગયા છીએ. હવે જૂના માળા ઉતારી લીધા છે, નવા માળા બાંધવાના.
તો મિત્રો આપણે આ માળા રહ્યા એ બધા ઉપર પક્ષીઓ માટે બાંધ્યા હતા અને ઘણી બધી એને પણ મહેનત કરીને આપણે વાળાથી સપોર્ટ આપી નળિયાના, અને એમાં પણ પક્ષી આવતા હતા સકલાઓ. જો તો અમને એમ થયું કે કાંઈ બસાની એવું પડે નહીં, એટલે આપણે એક આ સનમાઇકાનો માળો છે અને સકલીઓ પણ આ જે લીલું અંદર ખડ ને એવું બધું એટલે પક્ષીઓ આવે અહીંયા અંદર, અહીંયાના બસા ન પડે, અંદર વ્યવસ્થિત રહે કે. તો આપણે અહીંયા સરસ મજાના ધર્મેશભાઈ વાડીએ 5 માળા આણ્યા છે, એક પાણીનું કુંડું અને એક આપણે ચોખા નાખવાની ડીશ. તો પક્ષીઓ પણ ઘણા બધા ખાઈએ કે અમે પણ એમની વાડી અહીંયા સેવા કરી.
ચોખાની ડીશ નવી આણી છે. એમને જૂની ડીશ હતી, એના શીશાને બધું એવું તૂટી ગયું હતું, તો પણ એમના ઘરેથી ચોખા આપ્યા અને આ ડીશ ભરી દીધી. તો પક્ષીઓ પણ ઘણી બધી અહીં શેણ ખાય અને આ આપણે ડીશ આણી છે એમાં શેણ પણ ઘણી બધી હમાય. આ વૃક્ષોમાંથી પક્ષી આવે અને ધર્મેશભાઈ પણ જો આપણે ચોખાની ડીશ ભરે છે અહીંયા. તો અત્યારે આપણે આ પક્ષી માટે માળા ને એવું બધું બાંધી દીધું છે અને અમારા ધર્મેશભાઈ મહેનત ઘણી બધી કરાવી છે. આપણે નિહાણી લઈને આ બાળકોએ પણ મહેનત કરાવી છે. તો ઘણા બધા પક્ષીઓ વરસાદના રહે કે ને સરસ મજાના ફૂલ છે. મારા બાળકોને પણ આજે મજા આવી. એમાં ભીંડો ને એવું બધું વાવ્યું છે, માંડવી છે ને એમને એક એવો પણ શોખ છે કે ગાયું પણ રાખે છે. દૂધ તો પણ ગાયું આપે જ છે મિત્રો, એ તો બધાને ખબર હોય ને ઘણી બધી આપણે મહેનત કરતા હોય. પણ આ ધર્મેશભાઈને તો એમ થયું કે અમારે ગાયું માટે સેવા હોતન કરે છે, પણ એ તો એમને પણ ઘણો બધો શોખ છે અને અમારા બાળકોને પણ જો આજે આનંદ આવી ગયો. ચકલીઓના માળા આપણે જો નવા બાંધ્યા છે અને ચકલીઓ પણ આવી ગઈ છે મિત્રો. એમને પણ એમ થયું કે અમારે એક જૂના ઘર હતા એ હટાવી દીધા ને આપણે એમની માટે જો નવા ઘર બાંધ્યા ને ચકલીઓ પણ અહીંયા વાટ જુએ છે અને જો આ બધી જોવા આવે છે કે અમારા માટે માળા બાંધ્યા છે, પછી ડીશ છે, અહીંયા જાંબુડા નીચે પાણીનું કુંડું બાંધી દીધું છે. તો પક્ષીઓ તો ઘણા બધા આવે છે મિત્રો, પણ જો અહીંયા એક એને રહેવાની સુવિધા સારી છે અને માળા પણ આપણે બધા અલગ અલગ હતા એ કાઢી નાખ્યા અને જો સરસ મજાના નવા માળા બાંધી દીધા છે. આપણે પાણીને એવું પાઈ દીધું. જો અમારા વિવેકને વિજયને પારે આપણે ધર્મેશભાઈને મદદ કરાવે છે, બધું આપણે વાસી દૂધ એવું કરાવે છે. હવે એમને ભૂખ લાગી છે ઘરે જવા માટે, જો હવે થોડી ઘણી મદદ કરે એટલે બધાએ વહેલાસર નવરા થઈ જઈએ અને ગાયોને પણ નીણ નાખી દઈશું. તો સરસ મજાનો આજ અમારે જો આ બાળકોને આવું કામ કરવાનો એક મોકો મળ્યો છે. એમનું તો પણ કોઈ દી આવું બધું જોયું ન હોય અને એમને નવું લાગ્યું છે. તો જો અમારે પારસભાઈને બધાય ધીમે ધીમે બધે મતે છે. આપણે જો વિવેક અને બધે વાસીદું કર્યું, ધર્મેશભાઈ પાણી પાયું, પણ મને એમ થયું પણ મારે એક સેવા કરવી છે અને મારે જો નીણ નાખવાની છે ગાયુંને અને વાસણાને.
તો અમારે જો વિવેકને પારસ આવી ગયા. તો અમે ગાયું ને એવું નીંદ ને બધું નાખ્યું ને અમને પણ એમ થયું કે આપણે પક્ષી પ્રાણીની સેવા કરી તો પ્રાણીમાંથી ગાયું ને વાસરું બધા આવી જાય મિત્રો. અહીંયા અમે વ્યવસ્થિત નીંદ નાખીએ, એમાં ગાયોની સેવા થઈ જાય અને ગાયોને નીંદ નખાઈ જાય. વિવેકને તો નાનું એવું બધું બહુ ગમે છે. વિવેક આપણે એને નાખીએ. જો પારસ પણ આમ જો મથે છે, એમને પણ ઘણી બધી મદદ કરી છે. તો સારી એવી અમે નીંદ નાખી દઈશું. અને આપણે પશુ તો ઘણું બધું એમ છે કે પશુની સેવા, આવો અમને કેદીક મોકો મળી જાય. અને ધર્મેશભાઈ એવા ભાગ્યશાળી છે કે એમને ગાઉને આપણે બધું નાખવામાં કે પાણી પાવામાં, નીંદ નાખવામાં અમને પણ એક સેવાનો મોકો મળ્યો છે. ગમે ના અમે સેવા કરવા જઈએ ખાટની હિસકોને એવું ભાળે તો હજી એને એવું બાળપણ યાદ આવે કે એક બે અમે હિસકા ખાઈ લેવી ને. તો હવે જો અમારે પારસને વિજયને બધા ઉપડ્યા છે ને ધર્મેશભાઈ વાડીએ જો સરસ મજાની ખાટ છે મિત્રો. એને ઘણી બધી સેવા તો કરી છે, પણ એમને એમ થયું કે અમારે તો અહીંયા ખાટ છે ને એમને મજા આવે છે ને ત્રણે બાળકો તો આનંદ કરે છે. ખાટીને એવું હિસકી લીધું. અમારે તો વિજયભાઈને માંડવીમાં ખબર બહુ પડે છે. વિજયભાઈ, એકાદી આમ છોડવો ને એવું કેવો તમે માંડવી આપણે કેવોક છે એ. વિજયભાઈ, તમને બહુ મજા આવે માંડવી જોવાની બધી, જ્યાં વિડીયો ઉતારના માંડવી. ધર્મેશભાઈની માંડવી જોવો કેવી સરસ મજાની છે અમારે. તો આપણે વિજયભાઈ કેવા હે
પાક સારો છે. સારો બેઠો છે.
વિજયભાઈ, આપણે જો છોડવો કેવો તમારે? તો આપણે આ માંડવી અહીંયા ખાવા આવ્યા છીએ તો આ એક છોડવામાં કેટલા બધા ખોખા છે, તો તમે આમાં શું કહો આ માંડવી માટે કઈ રીતે તમે ક્યાંક કહો?
ધર્મેશભાઈ વાડીએ માંડવીનો પાક બહુ સારો છે.
જો અમારે વિજયભાઈ એમ કે છે માંડવી. તમે પારસભાઈ?
સારો છે પાક.
વિવેકભાઈ જો
આ તો બહુ સારો પાક છે.
બીજો તમે છોડવો કયો વિવેકભાઈ? તો અમારે વિવેકભાઈ હોતા ને કહે છે. વિવેકભાઈને થોડુંક બળ કરવું પડશે કારણ કે માંડવી લીલી છે. તો વિવેકભાઈ જો આપણે માંડવી હોતા ને ઘણી બધી ખેંચી લે. વિવેકભાઈ, આમાંય પાક તો આમાંય ઘણો સારો છે. કેટલા ખોખા છે અંદાજે?
સૌથી વધુ છે.
માંડવી ક્યાંય ગઈ છે અને અમારે જો આવા નાના નાના બાળકો માંડવી તોડે છે, એટલે અહીંને તૂટી જાય વાડી અને આપણે આ માંડવીને છોડવા ગાયુંને નાખી દેવાય. માંડવીને એવું તોડીને આપણે જો જબલું ભરી લીધું. મારા પારસભાઈ જો જબલું લઈ લીધું. આ વિવેકને વિજય, વિવેક આપણા માંડવીના છોડવા વધે એ ક્યાં મેકવાના હોય?
ગાયને.
જો અમારે વિવેકભાઈ એમ કહે છે કે માંડવીના છોડવા આપણે નાખી નહીં દેવાના, ગાયુંને નાખી દેવાના. તમારે વિવેક જો વિવેકને નાનું વાસરડું બહુ ગમે.
તો ભાઈ આ બધા ભાઈઓ એ થઈને આપણે વાડીએ માળા ને એવું બાંધી દીધું, સાઈનની ડીશ અને પાણીનું કુંડું ને એવું બધું મૂકી દીધું છે. હવે બધાને ઘરે લઈ જવાના છે જમવા માટે. અને આને નીંદ પણ નાખી દીધી છે, પાણી પાઈ દીધું. અને જો આ માંડવીને છોડવા કે તા છોકરા કે અમારે ગાયોને નાખી દઈએ, તો એને નાખી દીધી. ને હવે ભૂખ લાગી છે ને, તો હાલો બધા હવે ઘરે વહી જવી.
વિવેક, વિજય ને પારસ વાડીએથી ઘણી બધી સેવા કરીને તડકો લાગ્યો હતો ને વિજય? તો પછી આપણે અહીંયા આવીને હાથ પગ તમે ધોયા અને બધે જો મસ્ત મજાના સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અમારે જો મહેમાન ગતિ કરવાની હતી એટલે કાંઈ ઘટે નહીં, પણ સેવાનું અમે કાર્ય કર્યું છે અને સેવાનું પણ કામ કરતા રહીએ. તો અમારે જો બાળકોને જો આ ધર્મેશભાઈના ઘરે આવી ગયા છીએ, બાળકોએ પક્ષી માટે સેવા કરી તેને ધર્મેશભાઈ ઘરે જો સરસ મજાના પકોડા અને ગોટા અને એવું બનાવ્યું છે. અમારા બાળકોને ખબર આવે છે અને અમે પક્ષી માટે સેવા કરીએ તો એમને પણ અમારા બાળકો માટે સેવા કરીએ. અને મમતાબેને, સંગીતાબેને બધું સરસ મજાના જો પકોડા બનાવ્યા છે. તો આપણે બાળકો બપોરે અહીંયા એને એમના ઘરે આવ્યા છીએ અને એમને પણ જમણવારી અમને કરાવી છે. આપણે ધર્મેશભાઈને ઘરે બપોરે જીમા ને એમને પણ એક ઘણી બધી મજા આવી અમારા બાળકો સાથે. તો એમનું પણ એક મિત્ર ચેનલ છે, આપણે સુખપરના છે અને બાબરા તાલુકાના, અમે કલોરાના છીએ, આ ધર્મેશભાઈ સુખપરના છે. મારું બાજુ બાજુમાં ગામ છે ને આપણે એક યુટ્યુબર છે, એમની ચેનલ છે ધર્મેશ સંગીતા વ્લોગ ને પણ વિડીયો બહુ સારા આવે છે અને બધાએ આપણે ઘરે બેસીને જોઈએ કે મિત્રો. તો એમને પણ એમ થયું કે અમારી ઘરે આવો અને બપોરે અમને જમાડ્યા, પક્ષી માટે અમે સેવા બધી ઘણી વાડીએ કરી. તો એ પણ આપણને એક કહે છે કે તમે પણ બહુ સેવા હારી કરો છો અને અમારા માટે પણ એક આપણા વિડીયોમાં એ બોલશે ધર્મેશભાઈ.
તો જો આ ભાઈ રમેશભાઈની એમની ટીમ સાથે ના બાળકો બધા આવ્યા હતા અમારી વાડીએ. વાડીએ માળાની બંધી તે મેં આગળ વિડીયોમાં જોયું જ છે. બધા ખૂબ સારી સેવા કરે છે અને એમની ચેનલ છે Ramesh Shekh official. તો એમની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી કરીને એમના અલગ અલગ સેવાના વિડીયો તમને બધાને જોવા મળે. અવનવી બધાને પક્ષી અને પ્રાણીઓની સેવા કરે છે, તો એમને ખૂબ સારો સપોર્ટ કરો. તો એ પણ એક સારા એવા સપોર્ટથી અને સેવા કરતા રહે. તો તમે બધા એક લાઇક કરજો એટલે અમને પણ વિડીયો બનાવવાની બહુ મજા આવે અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો આગળ કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
એટલે ધર્મેશભાઈને ઘરે જો હવે જવાનું થયું છે આપણે હવે. તો અમારે પારસભાઈને પણ એક સાનું બંધારણ છે એટલે કે ચા પીવું પડશે, તો ચાની તૈયારી કરી છે. તો ચા પીએ હું, વિવેક ને પારસ અને ધર્મેશભાઈ બધા ચા પાણી પીધા. તો આપણે કલોરાણા જઈશું. ઘણી બધી સેવા થઈ ગઈ છે અને ધર્મેશભાઈ ઘરે મહેમાન ગતિ થઈ ગઈ છે, અમારા બાળકોને મજા આવી ગઈ છે. તો કાલે ફરી મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.